આજે ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. આજે અષાઢ મહિનાના વદ પક્ષની અમાસની તિથિ છે, જે સાંજના ચાર વાગ્યાને તેતાલીસ મિનિટ સુધી છે. ત્યાર પછી શ્રાવણ મહિનાના સુદ પક્ષની એકમની તિથિ છે. આજે ચંદ્રમા બપોરના એક વાગ્યાને છવ્વીસ મિનિટ સુધી પુષ્ય નક્ષત્રમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા અશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે સવારના દસ વાગ્યાને આડત્રીસ મિનિટ સુધી સિદ્ધિ યોગ છે. ત્યાર પછી વ્યતિપાત યોગ છે. આજે નાગ અને કિંસ્તુકનો કરણ છે. આજે ચંદ્રમા આખો દિવસ કર્ક રાશિમાં રહેવાના છે. આજે હરિયાળી અમાવસ્યા છે. દેવ પિતૃકાર્ય અમાવસ્યા છે. ઓડિશામાં ચિતગલી અમાવસ્યા હોય છે અને આજે સૂર્યોદયથી બપોરના એક વાગ્યાને છવ્વીસ મિનિટ સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ છે અને સૂર્યોદયથી બપોરના એક વાગ્યાને છવ્વીસ મિનિટ સુધી રવિ પુષ્ય યોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સાંજના ચાર વાગ્યાને ત્રીસ મિનિટથી સાંજના છ વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ નૈઋત્ય અને પશ્ચિમ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં. આજે રવિવાર છે અને રવિવાર એક ઉગ્ર ગ્રહ સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે અમાસની તિથિ છે. આજે બપોરના એક વાગ્યાને છવ્વીસ મિનિટ પછી અશ્લેષા નક્ષત્ર છે, જે એક ઉગ્ર એક ઉગ્ર નક્ષત્ર મનાય છે. તેથી આજે આખો દિવસ બધી રાશિના વ્યક્તિઓએ સાવધાની પૂર્વક પસાર કરવો જોઈએ.